Surat crime બ્રાન્ચે ફરાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા કુખ્યાત આરોપીઓ બંને સગા ભાઈઓ છે. બંનેને પોલીસે રાજસ્થાન, ઉત્તર પ્રદેશથી ઝડપ્યા છે. અપહરણ હત્યા કેસમાં આરોપીઓ જેલમાં હતા. આરોપીઓ જામીન પર છૂટ્યા બાદ ફરાર થયા હતા. બે હજાર ત્રેવીસમાં કડોદરામાંથી કિશોરનું અપહરણ કર્યું હતું. કિશોરનું અપહરણ કરી હત્યા નિપજાવી હતી. મોનુ યાદવ અને સોનુ યાદવની ધરપકડ કરવામાં આવી છે. લાજપોર મધ્યસ્થ જેલમાં બંધ અપહરણ તથા હત્યાના ગુનામાં જામીન ઉપર છૂટ્યા બાદ ફરાર થયા મામલે પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા છે. ક્રાઇમ બ્રાન્ચે ફરાર થયેલા કુખ્યાત રીઢા બે સગા ભાઈઓને ઝડપી પાડ્યા છે. પોલીસે બંને આરોપીઓને રાજસ્થાન તેમજ ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડ્યા છે. આરોપીઓ વર્ષ બે હજાર ત્રેવીસમાં કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં ચકચારીના બાળકિશોરના અપહરણ વિથ મર્ડર કેસમાં છે. આ મામલે કડોદરા જીઆઈડીસી પોલીસે આરોપી મોનુ ગોવિંદ યાદવ અને સોનુ ગોવિંદ યાદવને ઝડપી પાડ્યા હતા. બંને આરોપીઓ સગા ભાઈઓ પર કેસ ચાલતો હતો તથા લાજપોર મધ્યસ્થ જેલમાં બંધ હતા. વર્ષ બે હજાર ત્રેવીસમાં જ બંને આરોપીઓ સાત દિવસના જામીન પર બહાર આવ્યા હતા. જામીન પૂર્ણ થયા બાદ આરોપીઓ હાજર નહીં થઈ ફરાર થઈ ગયા હતા. જે મામલે આરોપીઓ વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. મુકેશ ગુરવ, Divyang News, સુરત.